ડબોઈ ખાતે નવીન બનેલ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું આજે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે જિલ્લા આરોગ્ય અધિકારી નગરપાલિકા પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ કરીને સત્યનારાયણ ભગવાનની કથાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું રાજ્ય સરકારના નાના શહેરો સુધી આરોગ્ય સેવાઓ સુલભ થાય તે માટે સતત પ્રયત્નશીલ છે તેના ભાગરૂપે ડભોઈ મહુડી ભાગોળ વિસ્તારમાં એક કરોડ ચોવીસ લાખના ખર્ચે આરોગ્ય કેન્દ્ર તૈયાર કરવામાં આવ્યું હતું આ નવીન સુવિધાઓ આસપાસના વિસ્તાર સાથે ડભોઈ નગરની જનતા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે કાર્યક્રમ દરમિયાન જિલ્લા આરોગ્ય અધિકારી ત્રિવેદી જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ આરોગ્ય સમિતિના ચેરમેન નરેન્દ્રભાઈ રોહિત ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ શહેર પ્રમુખ દીક્ષિતભાઈ દવે તાલુકા પંચાયત પ્રમુખ રાજનભાઈ તળવી તાલુકા હેલ્થ ઓફિસર નીલમ સિંહ

નાદોદી ભાગોળ સુધી આવવું પડે એની જગ્યાએ અહીંયા ઘડી એમને નજીકમાં સારવાર મળશે એનાથી એમને આવવા જવામાં તકલીફ ઓછી પડશે આખો નગર પાર કરીને પેલી બાજુ જવું પડે એની જગ્યાએ નજીકમાં એમને આવી સારી વ્યવસ્થા ઊભી થઈ છે એટલે લોકોની સારવાર માટે આ આરોગ્ય કેન્દ્ર મદદરૂપ થવે છે આગામી દિવસોમાં સીએસસી સેન્ટર માટે પણ સરકારે સાડા છ કરોડ રૂપિયા મંજૂર કર્યા છે પણ સરકારમાં અમે સો બેડની હોસ્પિટલ ડભોઈ નગરને મળે કારણ કે અત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પ્રવાહ આ બાજુ ચાંદોદ કરનાળી કોઈચા આ બધા જ વિસ્તારમાં પ્રવાસીઓની અવાર જવરને લીધે કોઈ પણ બનાવ બને ત્યારે પહેલા પહેલી પ્રાથમિક આરોગ્ય સારવાર લેવા માટે ડભોઈ જવું પડે ત્યારે ડભોઈ ખાતે હાઈવે પર નગરપાલિકાની આરોગ્યની જમીન છે એમાં સારી હોસ્પિટલ બને એવી અમે માંગણી સરકારમાં કરી છે મને આશા છે કે આગામી બજેટમાં આ માંગણી મંજૂર થઈ જશે અને ડભોઈને એક સારું આરોગ્ય કેન્દ્ર કે એટલે હોસ્પિટલ મળશે હું આજે આ વિસ્તાર મોડી બાગો વિસ્તારના લોકોને અને અહીંયાથી આગળ આવેલા પચાસથી સાહીઠ જેટલા ગામના લોકોને અભિનંદન આપું છું શુભેચ્છા આપું છું કે એમને માટે આ એક સારી વ્યવસ્થા ઊભી થઈ છે દવાખાનું છે એટલે આપણે એવું ના કહી શકીએ કે આમાં વધુમાં વધુ લોકો ઉપયોગ કરે કારણ કે લોકો આ બીમાર ઓછા પડે એ જરૂરિયાત છે પણ જે કોઈ બીમાર પડે ને જે કોઈને સારવાર લેવા અહીંયા આવવું પડે એ વેલામ વહેલા સ્વસ્થ થઈને જાય એવી શુભેચ્છા પણ આપું છું આભાર